નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત આપ સર્વે મિત્રો સામે બહુ જ સુંદર મજાનો એક વિડીયો chemistry વિષય ઉપર લઈ અને ફરી એક વખત ઉપસ્થિત થઈ રહ્યો છું. મિત્રો, આજનો જે વિડીયો છે એ ધોરણ બાર અને અગિયાર સાયન્સ, અગિયાર બાર સાયન્સ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે એમના માટે ખૂબ ખૂબ મહત્ત્વનો પુરવાર થઈ શકે છે. કેમ કે રસાયણ વિજ્ઞાનમાં આવતો એક મહત્ત્વનું ચેપ્ટર Solid-state એટલે કે ઘન અવસ્થા. તો મિત્રો, રસાયણશાસ્ત્રનું આ પ્રકરણ Solid-state, જેનો આજે પરીક્ષામાં પૂછાઈ શકે એવો બહુ જ